જય માતાજી, જય દ્વારકાધીશ બધાને, જય શ્રી રામ. મિત્રો, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. આજે આપણે મગફળીમાં જ પાવાનો બીજો દી છે. છૂટું પાણી મૂકવું છે આપણે. અત્યારમાં લાઇટ નથી એટલે મિત્રો આપણે ઘડીક મગફળી નીંદવા વહીએ છીએ. જો આપણે અત્યારે સોરિયું લેવા જવું મિત્રો. આમાં ગોતવું પડશે ચા પડ્યું છે. હાલો મિત્રો, આપણે કમ્પ્લીટ સૂર્ય ગોતીને નીંદવા વહી જઈએ તો હમણાં લાઇટ આવે પછી મળ્યું. હાલો મિત્રો, આપણે સોર્યું લેવા જતા હતા લાઇટ આવી ગઈ. હાલો મિત્રો, આપણે મોટર ચાલુ કરી નાખી એટલે પાણી હાલતું થાય. મિત્રો, આપણે મોટર ચાલુ કમ્પ્લીટ કરી નાખીએ. સમજો મિત્રો, આપણે જો કમ્પ્લીટ આપણે પાણી હાલી જાય. આપણે મગફળી જો બધું છૂટું પાણી મૂકી દઈએ મિત્રો. અને આપણે કાલના વિડીયો મિત્રો તમે સારો બધો સપોર્ટ આપ્યો, આપણે ઘણા બધા વ્યૂ આવ્યા એમાં. એવો ને એવો સપોર્ટ મિત્રો આ વિડીયો આપજો. અને આ ચેનલને મિત્રો ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી જો અત્યારે મગફળીમાં પાણી ચાલુ આમ શેઠે જાય છે બધી. જો મિત્રો, આપણે આ પાણી પાવાથી મગફળી જે બળતી હતી, બળતી ઊભી રહી ગઈ, બળતી નથી મિત્રો. જો અહીંયા મિત્રો પાણી પહોંચ્યું છે. મિત્રો, આપણે પાણી પાયા પછી મગફળીનો એક છોડો હજી બર્યો નથી. અને તમે જોઈ આ એટલું પાવાનું બાકી, આ બાજુ થોડુંક અહીંયા બાકી, બે બે ખૂણા મિત્રો બાકી છે. હમણે કઈ નાખ્યું. હાલો મિત્રો, ઘડીક વારમાં મિત્રો આપણે આ રીતે ક્યાંક પારો ચડાવ્યો, તમે જો અહીં બીજો આપણે પારો ચડાવી દઈએ પછી એ રીતે પાવાનો હોય મિત્રો, તમને આમ ખબર નહીં પડે, દેખાડું મિત્રો. હાલો, જો આપણે ધોરિયો ચડાવ્યો છે, તમને મિત્રો આગળ ઓલા કાંઈ પાવાનું ચાલુ અહીંયા તમને દેખાડું મિત્રો. હાલો જો મિત્રો, આ રીતે કંઈક મગફળી પાવી આપણે, તમે જો આ બધું છૂટું જ છે. આપણે આટલા પારો કરતા જઈએ અને આટલા ચાર પાંચ ચાર પાંચ ચારા પીતા જાય. તમે જુઓ આ રીતે મિત્રો આપણે મગફળી પાવી. તમે આટલા કોઈ દી મગફળી ખાવી પાવી એ મિત્રો કમેન્ટ કરજો. મિત્રો, આપણે સવારે 8 વાગે લાઇટ આવી હતી, 8, 9, 10 વાગ્યા, અત્યારે 2 કલાક જેવું થયું. 2 કલાકમાં તમે જુઓ આ બે આટલી પીધી આપણે એટલું તો 2 કલાક થઈ જાય એટલું પીધું. તમે જો બે આટલી. અને અહીંયા રહ્યો ને મિત્રો, થોડોક ઢાર જેવું છે એટલે પાણી અહીંયા ઠેઠ નથી આવતું. આ ત્રણ ચાર ચરિયા કોરા રહી જાય એટલે આપણે પાણી રહ્યું ને આ ચારામાં લેવું પડશે. જીસોડા વાળા મિત્રો ધોરિયામાંથી આપણે લેવું પડશે. બાકી જો અહીંયા બે ચારા કમ્પ્લીટ પીધા.
મિત્રો, આપણે જો અહીંયા ધોરિયાનું કામ ચાલુ, તમે જુઓ. ઓલકર આપણે અડધું પઈ નાખ્યું હોય, અહીંયા આપણે ઊભો ધોરિયો નાખ્યો, કારણ કે આ આંકાનું પાવાનું હોય ને એટલે. આંકર મિત્રો થોડુંક આપણે કાયલ પાયું તો એટલે લીલું હતું બધું, તમે જો, એટલે થોડીક વાર લાગી. ઓલકર તો હૂકું આવે. બાકી આ રીતે મિત્રો કંઈક પાવાનું હોય, અડધો અડધો ત્રણ ભાગ કરીને પાવાનું હોય, તમે જો. જો મિત્રો, આ પાવડા જાલીને જો હાથ કડક થઈ ગયો, જો અહીં ફરફોટા થઈ ગયા. આવું બધું મિત્રો હે હવે. મિત્રો, આપણે જો અહીં આ ચાર પાંચ આટડી અહીંયા લગીને પાઈ દીધી છે એટલામાં. આપણે અહીંયા સામે જો પાણી છૂટું મૂક્યું છે અને અહીં રાતના આપણે ધોરિયા કરીને પાયા હતા મિત્રો. બાકી મિત્રો, આપણી ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મિત્રો, આપણે હાલના લગભગ 4-5 વાગી ગયા છે. પવન તમે જો એવો હોય, વરસાદ આવે એવું થઈ ગયું છે. મિત્રો, આપણે આ બાજુ પાવાનું બધું ચાલુ છે. મિત્રો, હવે આપણે કામ એટલે જાવી ઘર બાજુ. મિત્રો, આપણે વીડિયો અહીંયા જ પૂરો કર્યો અને આપણી ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું નવા વિડીયોમાં. Bye bye.